બસ બસ બસ, હાલો ઉભા રહો, આપણે ચર્ચા પૂરી કરીએ. હા, હવે શાંતિ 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 શાંતિ, ઉભા રહો, આવી જાવ બધા.
ગોપાલભાઈ, ક્યાંક તમને
2 મિનિટ ઉભા રહો ભાઈ.
એક મારો પ્રશ્ન છે, હું ક્યાંક ભૂલ છે
એમની સાથે જ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. હા ભાઈ, ઘડીક બધાને બોલી લેવા દો. હાલો બેન, બધાને સંદેશ આપી દો સમાજને, થોડા પાછા ઉભા રહો.
ના, ધક્કમ ધક્કી ના કરતા ભાઈ.
તમારી રીતે બધાને જનતાને કહી દો આપણે શું ચર્ચા થઈ સાહેબ સાથે, બરાબર?
હવે અંદર જવા માટે આપણને બધાને ખબર જ છે કેટલી ઝપાઝપી થઈ છે. પછી ગોપાલભાઈ ને મનોજભાઈ આવ્યા પછી અમને અંદર બોલાવવામાં આવ્યા. ત્યાં અંદર ગયા પછી મોબાઈલ જપ્ત કર્યા અમારા. તો વકીલ સાહેબે દલીલ કરી કે તમે મોબાઈલ જપ્ત કરો છો, એ આરોપી છે, તો તમે મોબાઈલ જપ્ત કરો છો, તો પોલીસ કર્મીની આ એક ભૂલ છે કે હવે અમે પતિને મળવા માટે અંદર ગયા તો અમારા મોબાઈલો લેવાની જરૂર હતી એ લોકોની, છતાં પણ એ લોકોએ અમારા મોબાઈલો લઈ લીધા. વકીલ સાહેબે કીધું આપણે અંદર બેસીને ફરી પાછી આપણે વાતચીત કરીએ, ત્યારે પછી પોલીસે અમને પાછા મોબાઈલ આપ્યા. પછી અમને મળવા માટેનો ટાઈમ આપ્યો. સાહેબ સાથે બેઠા, અમે વાત કરી અને નર્મદા પોલીસ અહીંયાથી બરોડા મોકલે છે, કેમ કે આપણી બધાની બીક લાગે છે નર્મદા પોલીસને કે પોલીસનો ઘેરાવો, પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરશે, એવી રીતના અહીંયાથી બરોડા મોકલે છે. એટલે આપણે બધાએ બરોડા જવાની પણ તૈયારી રાખજો, કેમ કે આપણે બધાએ બરોડા પણ જવાનું છે. એ લોકો આપણાથી ડરે છે એટલે આપણે ડરાવાના જ છે. અને એ લોકો આપણને લાઠીચાર્જ કરીને બીવડાવે છે ને, આપણે કોઈએ બીવાની જરૂર નથી. આપણે જેલ ભરો આંદોલન પણ કરવા તૈયાર જ છે. એટલે જ્યાં જ્યાં સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં ચૈતરભાઈની જરૂર પડી હતી ત્યાં ફેમિલીને છોડીને ત્યાં આવતા હતા લોકોના પ્રશ્નો સોલ્વ કરવા માટે. એટલે મને મારી ગુજરાતની જનતા પર પૂરો વિશ્વાસ છે કે આજે ચૈતરભાઈને તમારી જરૂર છે, એટલે તમે બધા અમારા સાથ સહકારમાં આવશો એવી હું આશા રાખું છું. અને અત્યારે એમને બરોડા જેલમાં લઈ જાય છે અને એ પણ પાછળના રસ્તેથી લઈ જાય છે, કેમ કે આપણે અહીંયા બધા ઊભા છે મળવા માટે, એટલે એ લોકો પાછળના રસ્તેથી લઈને બરોડા, અત્યારે બરોડા સબ જેલમાં લઈ જાય છે.
તો અમારે જે વાત કરવાની કરવા દો ને યાર.
ભાઈ સાંભળો, મુખ્ય વાત એ છે કે આ જે આખો કેસ છે એ આખે આખો કેસ ઉપજાવી કાઢેલો છે. પોલીસે ચૈતરભાઈના 5 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પણ ગોપાલભાઈ ઇટાલિયા અને આપણા વકીલ મિત્રોએ જે રજૂઆત કરી અને આખા કેસની અંદર જેમ નાટક લખતા હોય, સ્ક્રિપ્ટ લખતા હોય એવી રીતે એફઆરઆઈ લખી છે.
ત્યારે જજ સાહેબને પણ આ વાત યોગ્ય લાગી કે ચૈતરભાઈ ઉપર જે આ કેસ કરવામાં આવ્યો છે એ તદ્દન ખોટો છે, એટલે એમના 5 દિવસના જે રિમાન્ડ હતા એ નામંજૂર કર્યા છે. જે આરોપ લગાવ્યો છે એ આરોપ તદ્દન પાયાવિહોણો છે, એ કોર્ટે પણ માન્ય રાખ્યું છે. એટલે કે સત્યની જીત થઈ છે. રિમાન્ડ નામંજૂર થયા એ આપણી પહેલી જીત છે. હવે પછી આ જે કોર્ટ છે એ કોર્ટ પાસે પાવર નતા, જે રીતે કલમો લગાવી છે એ રીતે, એટલા માટે કોર્ટે અત્યારે હાલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યા છે, જે વડોદરા જેલમાં 2 દિવસ રહેશે અને 2 દિવસ પછી આપણને ઉપલી કોર્ટમાંથી જામીન 1000% મળવાના છે અને આપણે એમનું ભવ્ય સ્વાગત સાથે ફરીથી ચૈતરભાઈ જનતાની વચ્ચે આવી અને જનતાની લડાઈ લડવાના છે. ચૈતરભાઈની સાથે જે રીતે આપ સૌ આદિવાસી સમાજ, ગુજરાતની જનતા ઊભી છે, આપણને ગર્વ છે કે ચૈતરભાઈ વસાવા જેવો યુવાન આજે ગુજરાતની જનતા માટે લડે છે. એક વખત નહીં, 1000 વખત પણ આવી જેલમાં જઈશું, પણ સત્યને ઝૂકવા નહીં દઈએ અને સત્ય માટે હંમેશા લડીશું. હું ચૈતરભાઈના પરિવારને, ચૈતરભાઈના તમામ સાથી મિત્રોને અભિનંદન આપું છું કે જનતાની જે લડાઈ તમે લડો છો એ લડાઈ માટે આમ આદમી પાર્ટી અને ગુજરાતની જનતા આપ સૌ માટે ખૂબ ખૂબ આભારી છે અને સૌને અભિનંદન આપે છે. હવે અહીંથી આપણે બધાએ પોતપોતાના ઘરે જવાનું છે. ચૈતરભાઈ ઓલરેડી પોલીસ એમને લઈને નીકળી ગયા છે. આપણે શાંતિપૂર્ણ રીતે આપણે ઘરે જવાનું છે અને નવો મેસેજ જ્યારે એ છૂટશે ત્યારે એના અભિવાદન માટે, એમના સ્વાગત માટે આપણે ચોક્કસ ભેગા થઈશું. ત્યાં સુધી શાંતિ જાળવી રાખીશું અને જે સહયોગ થઈ શકે એ કરીશું.
દર્શક મિત્રો, ખાસ કરીને વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને વડોદરાની પોલીસ કસ્ટડીમાં અત્યારે હાલ મોકલી દેવામાં આવી રહ્યા છે. તેઓ જો અત્યારે બે શબ્દ બોલો સાહેબ.
હાલવા દેજો બહેનોને, હાલવા દો.
હું થોડું કહ્યું કે ચૈતર વસાવા એટલે વડોદરા લઈ જાય.
જય જોહાર.